નમસ્કાર મિત્રો, આજની બોધકથા કર્મનો સિદ્ધાંત. સત્યપુર નામનું એક ખૂબ જ સુંદર અને સમૃદ્ધ રાજ્ય હતું. ત્યાંના રાજા વીર પ્રતાપસિંહ અત્યંત પરોપકારી અને ન્યાયી ગણાતા. તેમના રાજ્યમાં કોઈ ગરીબ નહોતું અને કોઈ દુઃખી નહોતું. રાજાનું માનવું હતું કે તેઓ પોતે ખૂબ પુણ્યશાળી છે, એટલે જ તેમનું રાજ્ય આટલું સુખી છે. એક દિવસ રાજાના દરબારમાં એક તેજસ્વી સાધુ પધાર્યા. રાજાએ તેમનું સ્વાગત કર્યું અને ગર્વથી કહ્યું, મહારાજ, જુઓ મારું રાજ્ય. મેં હજારો કૂવા ખોદાવ્યા છે, અસંખ્ય અન્ન ક્ષેત્રો ચલાવું છું અને ક્યારેય કોઈની સાથે અન્યાય નથી કર્યો. શું મારું આ પુણ્ય મને પરમ ગતિ નહીં અપાવે? સાધુએ મંદ સ્મિત કર્યું અને કહ્યું, રાજન, તે જે કર્યું છે તે દેખાય છે, પણ જે કર્મ તે અજાણતા કે ભૂતકાળમાં કર્યા છે તેનો હિસાબ હજુ બાકી છે. કર્મનો સિદ્ધાંત એવો છે કે તે ક્યારેય પીછો છોડતો નથી. તારે જો તારા કર્મોનું અસલી રૂપ જોવું હોય તો આજે મધરાતે એકલા નગરની બહાર આવેલા સ્મશાન પાસેના વડ નીચે આવજે. રાજાને નવાઈ લાગી. કુતૂહલવશ તેઓ મધરાતે એકલા ત્યાં પહોંચ્યા. વાતાવરણ ગંભીર હતું. સાધુ ત્યાં ધ્યાન ધરીને બેઠા હતા. સાધુએ રાજાને પોતાની બાજુમાં બેસાડ્યા અને તેમના કપાળ પર હાથ મૂક્યો. ક્ષણભરમાં જ રાજાની આંખો સામે એક અદ્ભુત દ્રશ્ય દેખાવા લાગ્યું. રાજાએ જોયું કે એક ગરીબ ખેડૂત લોહી લુહાણ હાલતમાં રસ્તા પર પડ્યો છે અને તે મદદ માટે બૂમો પાડી રહ્યો છે. તેની બાજુમાંથી એક ભવ્ય રથ પસાર થાય છે, પણ રથમાં બેઠેલી વ્યક્તિ તે ખેડૂતને મદદ કરવાને બદલે પોતાના સૈનિકોને કહે છે, ઝડપથી રથ હાંકો, મારે વિજય ઉત્સવમાં મોડું થાય છે. રાજા ધ્રુજી ઉઠ્યા. તેમણે જોયું કે રથમાં બેઠેલી વ્યક્તિ બીજું કોઈ નહીં પણ પોતે રાજા વીર પ્રતાપ હતા. આ તેમના યુવાનીના સમયની ઘટના હતી, જે તેઓ સાવ ભૂલી ગયા હતા. તે ખેડૂત મદદ વગર ત્યાં જ દમ તોડી દે છે.
સાધુએ હાથ હટાવ્યો. દ્રશ્ય ગાયબ થઈ ગયું. સાધુ બોલ્યા, રાજન, તે હજારો પુણ્ય કર્યા હશે, પણ તે દિવસે તે જે ઉપેક્ષા કરી તે એક ઋણ બનીને તારી રાહ જોઈ રહ્યું છે. કર્મ ક્યારેય મરતું નથી. એ ખેડૂતનો આત્મા ફરી જન્મ લઈ ચૂક્યો છે અને તે તારો હિસાબ લેવા ચોક્કસ આવશે. રાજા ગભરાઈ ગયા. તેમણે પૂછ્યું, મહારાજ, એ વ્યક્તિ અત્યારે ક્યાં છે? મારે તેનું ઋણ ચૂકવવું છે. સાધુએ ગંભીરતાથી કહ્યું, તે તારી આસપાસ જ છે, પણ તું તેને ઓળખી નહીં શકે. કર્મનો સિદ્ધાંત ક્યારે, કયા સ્વરૂપે અને કોના દ્વારા તને ફળ આપશે એ માત્ર કુદરત જાણે છે. પણ તૈયાર રહેજે, કારણ કે તારું એક મોટું સંકટ નજીક છે. સાધુના વેધક શબ્દો સાંભળીને રાજા વીર પ્રતાપસિંહની ઊંઘ ઉડી ગઈ. તેમને આખી રાત પેલો લોહી લુહાણ ખેડૂત અને પોતાનો અહંકારથી ભરેલો ચહેરો દેખાતો રહ્યો. સવાર પડતા જ તેમણે નક્કી કર્યું કે તેઓ ગમે તે ભોગે એ ઋણમાંથી મુક્ત થશે. બીજા દિવસે રાજાએ રાજ્યના જ્યોતિષીઓ અને મંત્રીઓને બોલાવ્યા. તેમણે આખા રાજ્યમાં તપાસ કરાવી કે એવો કોઈ વ્યક્તિ છે જે રાજા પ્રત્યે રોષ ધરાવતો હોય, પણ કોઈ જ પરિણામ ન મળ્યું. રાજાને લાગ્યું કે કદાચ પુણ્ય કરવાથી એ જૂનું પાપ ધોવાઈ ગયું હશે, પરંતુ કર્મનો હિસાબ ક્યારેય ભૂંસાતો નથી. બરાબર એક મહિના પછી પાડોશી રાજ્યના રાજા ક્રૂરસેને સત્યપુર પર અચાનક આક્રમણ કર્યું. ક્રૂરસેન અત્યંત લોભી અને દયાહીન હતો. તેની વિશાળ સેના સામે વીર પ્રતાપના સૈનિકો હારવા લાગ્યા. યુદ્ધના મેદાનમાં રાજા વીર પ્રતાપ ઘાયલ થયા. તેમનો ઘોડો મરાયો અને તેઓ એકલા જંગલ તરફ ભાગવા મજબૂર થયા. શત્રુ સૈનિકો તેમની પાછળ હતા. રાજા લોહી લુહાણ હાલતમાં એક નદી કિનારે ફસડાઈ પડ્યા, બરાબર એવી જ રીતે જેવી રીતે વર્ષો પહેલા પેલો ખેડૂત રસ્તા પર પડ્યો હતો. રાજાને લાગ્યું કે આજે તેમનો અંત નિશ્ચિત છે. ત્યાં જ ઝાડીઓમાંથી એક યુવાન બહાર આવ્યો. તેના હાથમાં કુહાડી હતી અને તે લાકડા કાપવા આવ્યો હતો. રાજાએ ક્ષીણ અવાજે કહ્યું, યુવાન, મને બચાવ. હું આ રાજ્યનો રાજા છું. હું તને માલામાલ કરી દઈશ. તે યુવાન રાજાની નજીક આવ્યો. તેણે રાજાના ચહેરાને ધ્યાનથી જોયો. રાજાને અચાનક એવું લાગ્યું કે આ યુવાનની આંખોમાં કંઈક અનોખો ભાવ છે, નફરત છે કે કરુણા?
રાજા સમજી ગયા કે આ એ જ આત્મા હોઈ શકે જેનો સાધુએ ઉલ્લેખ કર્યો હતો. યુવાને કંઈ પણ બોલ્યા વગર રાજાને ઊંચક્યા અને પોતાની નાનકડી ઝૂંપડીમાં લઈ ગયો. તેણે રાજાના ઘા સાફ કર્યા, જંગલી જડીબુટ્ટીઓ લગાવી અને તેમને ભોજન આપ્યું. રાજા આશ્ચર્યમાં હતા, જે માણસે વેર લેવું જોઈતું હતું તે સેવા કેમ કરી રહ્યો છે? ત્રણ દિવસ પછી જ્યારે રાજા થોડા સ્વસ્થ થયા ત્યારે તેમણે યુવાનને પૂછ્યું, તારું નામ શું છે અને તે મને કેમ બચાવ્યો? તું મને શત્રુઓને સોંપીને મોટી રકમ મેળવી શકતો હતો. યુવાને નીચું જોઈને જવાબ આપ્યો, મારું નામ સોમદત્ત છે. મહારાજ, મારા પિતા ગરીબ ખેડૂત હતા. તેઓ હંમેશા કહેતા કે કોઈની પીડા જોઈને જે પાછળ હટી જાય તે મનુષ્ય નહીં પણ પથ્થર છે. ભલે કોઈએ આપણું ખરાબ કર્યું હોય, પણ આપણે આપણો ધર્મ અને કર્મ સુધારવું જોઈએ. રાજા ધ્રુજી ઉઠ્યા. આ સોમદત્ત એ જ ખેડૂતનો પુત્ર હતો જેનું રાજાએ અપમાન કર્યું હતું. રાજાને સમજાયું કે કર્મનો સિદ્ધાંત કેવી રીતે કાર્ય કરે છે. સોમદત્ત પાસે વેર લેવાની ઉત્તમ તક હતી, પણ તેણે સેવાનું કર્મ પસંદ કર્યું. પરંતુ કથા હજુ અહીં નથી અટકતી. શત્રુ રાજા ક્રૂરસેનના સૈનિકો સોમદત્તની ઝૂંપડી સુધી પહોંચી ગયા. તેમણે ઝૂંપડીને ઘેરી લીધી અને બૂમ પાડી, એક ઘાયલ સૈનિક અહીં છુપાયો છે, બહાર કાઢો. સૈનિકોની તલવારોની ચમક અને તેમના અવાજથી આખું જંગલ ગાજી ઉઠ્યું. સોમદત્તની ઝૂંપડી સાવ પાતળી લાકડીઓ અને ઘાસની બનેલી હતી, જે એક ધક્કે તૂટી પડે તેમ હતી. રાજા વીર પ્રતાપસિંહે જોયું કે તેમના કારણે એક નિર્દોષ યુવાનનો જીવ જોખમમાં છે. રાજાએ સોમદત્તને ધીમેથી કહ્યું, બેટા, તું મને સોંપી દે. તારા પિતા સાથે મેં અન્યાય કર્યો હતો, પણ તું આજે મને બચાવીને તારું કર્તવ્ય પૂરું કરી ચૂક્યો છે. હવે હું તારો જીવ જોખમમાં મૂકવા નથી માંગતો. પરંતુ સોમદત્તની આંખોમાં એક અજીબ નિશ્ચય હતો. તેણે હસીને કહ્યું, મહારાજ, મારા પિતાએ મને શીખવ્યું હતું કે શરણે આવેલાની રક્ષા કરવી એ સૌથી મોટું પુણ્ય છે. તમે આજે રાજા નથી, મારા અતિથિ છો. મારું કર્મ મને કાયર બનવાની પરવાનગી નથી આપતું.
સોમદત્ત બહાર ગયો અને સૈનિકોને કહ્યું, અહીં કોઈ રાજા નથી, માત્ર મારો બીમાર ભાઈ છે. તમે જતા રહો. પણ સૈનિકો માન્યા નહીં. તેમણે ઝૂંપડીમાં ઘૂસવાનો પ્રયત્ન કર્યો. સોમદત્તે પોતાની લાકડા કાપવાની કુહાડી ઉઠાવી અને એકલે હાથે દસ સૈનિકોનો સામનો કર્યો. યુદ્ધ ભયંકર હતું. સોમદત્ત ઘાયલ થયો, પણ તેણે એક પણ સૈનિકને અંદર જવા ન દીધો. અંતે સૈનિકો હારીને પાછા ભાગ્યા, કારણ કે તેમને લાગ્યું કે અંદર મોટી સેના છુપાયેલી હશે. રાજા વીર પ્રતાપ આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ થઈ ગયા. જે ખેડૂતને તેમણે રસ્તા પર મરવા છોડી દીધો હતો, તેના પુત્રએ આજે પોતાનું લોહી વહાવીને રાજાને બચાવ્યા હતા. રાજાએ સોમદત્ત પાસે જઈને તેના ઘા સાફ કર્યા અને રડતા રડતા કહ્યું, બેટા, આજે તે મને માત્ર જીવનદાન નથી આપ્યું, પણ તે મારા અહંકારનો નાશ કર્યો છે. કર્મનો સિદ્ધાંત ખરેખર અજીબ છે. મેં જે પાપ કર્યું હતું તેનું પ્રાયશ્ચિત મને તારી સેવામાં અને તારા લોહીમાં દેખાઈ રહ્યું છે. થોડા દિવસો પછી રાજા વીર પ્રતાપના વફાદાર સૈનિકો તેમને શોધતા ત્યાં પહોંચી ગયા. રાજાએ સોમદત્તને પોતાની સાથે રાજમહેલ આવવા વિનંતી કરી, પણ સોમદત્તે નમ્રતાથી ના પાડી દીધી. તેણે કહ્યું, મહારાજ, મારું કર્મ સેવા કરવાનું છે, રાજમહેલમાં રહેવાનું નહીં. રાજા મહેલમાં પાછા ફર્યા અને શત્રુ રાજા ક્રૂરસેનને પોતાની રણનીતિથી હરાવ્યો. રાજ્ય ફરી શાંત થયું, પણ રાજાના મનમાં હજુ એક પ્રશ્ન હતો. તેમણે ફરી પેલા સાધુની શોધ કરી. જ્યારે સાધુ મળ્યા ત્યારે રાજાએ પૂછ્યું, મહારાજ, સોમદત્તે મને કેમ બચાવ્યો? શું તેના પિતાનો આત્મા મને માફ કરી ચૂક્યો હશે? સાધુએ ગહન સ્મિત કર્યું અને કહ્યું, રાજન, કર્મનો સિદ્ધાંત ક્યારેય એકતરફી નથી હોતો. તે ભૂતકાળમાં જે પાપ કર્યું હતું તેનું ફળ તે અપમાન અને ડરમાં ભોગવ્યું, પણ તે જે હજારો લોકોના આંસુ લૂછ્યા હતા અને પુણ્ય કર્યા હતા, એ પુણ્ય જ સોમદત્તના રૂપમાં તારું રક્ષણ કરવા આવ્યા હતા. સોમદત્ત માત્ર એક નિમિત્ત હતો.
રાજાને લાગ્યું કે બધું બરાબર થઈ ગયું છે, પણ સાધુએ છેલ્લે એક ચેતવણી આપી, યાદ રાખજે રાજન, સોમદત્તનું ઋણ હજુ તારા પર બાકી છે. જે દિવસે તે તારી પાસે કંઈક માગવા આવશે, તે દિવસે તારા ધર્મ અને કર્મની અસલી કસોટી થશે, અને એ દિવસ દૂર નથી. સાધુના શબ્દો રાજા વીર પ્રતાપના કાનમાં ગુંજતા રહ્યા. રાજ્યમાં સુખ શાંતિ પાછી ફરી હતી, પણ રાજાનું મન હંમેશા સોમદત્તની રાહ જોતું હતું. તેમને સમજાઈ ગયું હતું કે સોમદત્ત એ માત્ર એક લાકડાહારો નથી, પણ તેમના કર્મોનો જીવંત હિસાબ છે. એક વર્ષ વીતી ગયું. એક સવારે મહેલના દરવાજે એક અત્યંત જર્જરિત હાલતમાં વૃદ્ધ સ્ત્રી અને સોમદત્ત આવ્યા. સોમદત્તના ચહેરા પર પહેલા જેવું તેજ નહોતું, તે ચિંતિત દેખાતો હતો. રાજાએ તેમને તરત જ માનભેર અંદર બોલાવ્યા અને પૂછ્યું, બેટા સોમદત્ત, આજે વર્ષો પછી તું આવ્યો? બોલ, તારે શું જોઈએ છે? આ રાજ્યની સંપત્તિ તારા માટે હાજર છે. સોમદત્તે નમ્રતાથી માથું નમાવ્યું અને સાથે આવેલી વૃદ્ધ સ્ત્રી તરફ ઇશારો કર્યો. તેણે કહ્યું, મહારાજ, મારે ધન નથી જોઈતું, પણ આ સ્ત્રી મારા પાડોશી છે. તેના એકમાત્ર પુત્રને તમારા સૈનિકોએ રાજ્યના કાયદા મુજબ મૃત્યુદંડની સજા સંભળાવી છે, કારણ કે તેણે રાજકોષમાંથી ચોરી કરી છે. મહારાજ, મેં તમારો જીવ બચાવ્યો હતો, તેના બદલામાં આજે હું આ યુવાનની માફી માગવા આવ્યો છું. આ સાંભળતા જ આખો દરબાર સ્તબ્ધ થઈ ગયો. રાજા ધર્મ સંકટમાં મુકાઈ ગયા. રાજકોષની ચોરી એ રાજ્યનો સૌથી મોટો ગુનો ગણાતો હતો અને તે બદલ માફી આપવી એટલે ન્યાયના સિદ્ધાંતોનું ઉલ્લંઘન કરવું. જો રાજા માફી આપે તો પ્રજામાં ખોટો સંદેશ જાય, અને જો ન આપે તો સોમદત્તનું ઋણ કેવી રીતે ચૂકવાય? રાજાએ ગંભીરતાથી પૂછ્યું, સોમદત્ત, તે તારો જીવ જોખમમાં મૂકીને મને બચાવ્યો હતો. તું ધારે તો અડધું રાજ્ય માગી શકતો હતો, પણ તે એક ગુનેગારની મુક્તિ કેમ માગી? સોમદત્તે જવાબ આપ્યો, મહારાજ, આ છોકરો ગેરમાર્ગે દોરાયો હતો, કારણ કે તેની માતા બીમાર હતી. તેણે પાપ કર્યું છે એ સાચું, પણ જો તેને એક તક આપવામાં આવે તો તે સુધરી શકે છે. કર્મનો સિદ્ધાંત એ પણ કહે છે કે કરુણા પાપીને પણ પવિત્ર કરી શકે છે.
રાજાના મનમાં મંથન શરૂ થયું. તેમને પેલો સાધુ યાદ આવ્યો, જેણે કહ્યું હતું કે તારા ધર્મ અને કર્મની અસલી કસોટી થશે. એક બાજુ રાજા તરીકેનો ધર્મ હતો, જે ન્યાય માંગતો હતો, અને બીજી બાજુ એક વ્યક્તિ તરીકેનું કર્મ હતું, જે ઉપકારનો બદલો ચૂકવવા માંગતું હતું. રાજાએ મંત્રીઓને પૂછ્યું, શું કાયદામાં કોઈ રસ્તો છે? મંત્રીઓએ ના પાડી. રાજા વિચારમાં પડી ગયા. જો તેઓ સજા માફ કરે તો તેમણે પોતે પણ તેના ફળ ભોગવવા તૈયાર રહેવું પડશે. અચાનક રાજાએ એક નિર્ણય લીધો. તેમણે સોમદત્તને કહ્યું, સોમદત્ત, તારા ઉપકારનો બદલો હું ન્યાયને વેચીને નહીં ચૂકવું. આ યુવાનને સજા તો મળશે જ, પણ મૃત્યુદંડ નહીં. તેને આજીવન દેશ નિકાલ કરવામાં આવશે અને તેના બદલામાં હું મારી અડધી અંગત મિલકત આ સ્ત્રીના ભરણ પોષણ માટે આપું છું. સોમદત્ત ખુશ થયો, પણ તે જ ક્ષણે શત્રુ દેશના ગુપ્તચરોએ મહેલ પર હુમલો કર્યો. હુમલો એટલો અચાનક હતો કે સૈનિકો તૈયાર નહોતા. એક તીર સીધું રાજા તરફ આવી રહ્યું હતું. તીર હવામાંથી વીંઝાયું અને આખું રાજ દરબાર થીજી ગયો. પણ બરાબર એ જ ક્ષણે પેલો ચોરીનો આરોપી યુવાન, જે સાંકળોમાં જકડાયેલો હતો, તેણે અદ્ભુત સ્ફૂર્તિ બતાવી. તે રાજાની આગળ કૂદી પડ્યો અને એ ઝેરી તીર તેના ખભામાં વાગ્યું. તે રાજાની ઢાલ બની ગયો. સૈનિકોએ તરત જ હુમલાખોરોને પકડી લીધા. રાજા સુરક્ષિત હતા, પણ પેલો યુવાન લોહી લુહાણ હાલતમાં જમીન પર પડ્યો હતો. સોમદત્ત અને રાજા તેની પાસે દોડી ગયા. યુવાને ધ્રુજતા અવાજે કહ્યું, મહારાજ, મેં લોભમાં આવીને રાજકોષની ચોરી કરી હતી, પણ સોમદત્તભાઈની કરુણા અને તમારી ન્યાયપ્રિયતા જોઈને મને પશ્ચાતાપ થયો. આજે મારો જીવ તમારા કામમાં આવ્યો એ જ મારા પાપનું પ્રાયશ્ચિત છે. રાજાની આંખો ભીની થઈ ગઈ. તેમને સમજાયું કે કર્મનો સિદ્ધાંત કેવી રીતે ગૂંથાયેલો છે. જો તેમણે સોમદત્તનું ઋણ સ્વીકારીને પેલા યુવાન પ્રત્યે કરુણા ન દાખવી હોત, તો કદાચ આજે તે યુવાન રાજાને બચાવવા આગળ ન આવ્યો હોત. વાતાવરણ શાંત થયું ત્યારે પેલા રહસ્યમય સાધુ ફરી પ્રગટ થયા. રાજાએ તેમના ચરણોમાં માથું મૂક્યું અને પૂછ્યું, મહારાજ, હવે તો આ કર્મનું ચક્ર પૂરું થયું ને?
સાધુએ મધુર અવાજે કહ્યું, હા રાજન, તે દિવસે તે જે ખેડૂતને મદદ નહોતી કરી, એ પાપનું દેવું તે આજે સોમદત્તને માન આપીને અને પેલા યુવાનને સુધરવાની તક આપીને ચૂકવી દીધું છે. તે ખેડૂતની આત્મા હવે તૃપ્ત થઈ છે. તે ન્યાય પણ જાળવ્યો અને કરુણા પણ. એ જ સૌથી મોટું પુણ્ય છે. સાધુએ સોમદત્ત તરફ જોઈને કહ્યું, સોમદત્ત, તારા પિતાની નિષ્ઠા અને તારો ત્યાગ આજે ફળ્યા છે. હવે તારે જંગલમાં જવાની જરૂર નથી. તારું કર્મ હવે આ રાજ્યના ન્યાયતંત્રને સંભાળવાનું છે. રાજાએ સોમદત્તને રાજ્યના મુખ્ય ન્યાયાધીશ પદે નિયુક્ત કર્યા, કારણ કે જે વ્યક્તિ કરુણા અને ન્યાય વચ્ચે સંતુલન રાખી શકે તેનાથી શ્રેષ્ઠ બીજું કોણ હોય? રાજા વીરપ્રતાપ સિંહે તે દિવસથી પોતાના મહેલના દ્વાર પર એક વાક્ય કોતરાવ્યું, કર્મ એ પડઘો છે, તમે જે આપો છો તે જ હજાર ગણું થઈને પાછું આવે છે. પાપ તમને ડરાવશે, પણ સાચું પ્રાયશ્ચિત અને નિરંતર પુણ્ય તમને મુક્ત કરશે. રાજા હવે જાણતા હતા કે તેમનું રાજ્ય માત્ર તેમની સત્તા પર નહીં, પણ પ્રજાના આશીર્વાદ અને શુદ્ધ કર્મોના પાયા પર ટકેલું છે. સોમદત્ત અને રાજાએ મળીને સત્યપુરને પૃથ્વી પરનું સ્વર્ગ બનાવ્યું, જ્યાં દરેક વ્યક્તિ પોતાના કર્મોની જવાબદારી સ્વીકારતી હતી. મિત્રો, કર્મનો સિદ્ધાંત કઠોર છે, પણ ન્યાયી છે. આપણે કરેલું એક નાનું અમથું પાપ પણ સમય આવ્યે સામે ઊભું રહે છે અને હૃદયથી કરેલું પ્રાયશ્ચિત તેમજ પરોપકાર આપણને મોટામાં મોટા સંકટમાંથી બચાવે છે. જેવું વાવો તેવું જ લણો. મિત્રો, આપને મારી આ બોધ કથા ગમી હોય તો મારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપના મિત્રો સુધી આ વાર્તાને શેર કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.